ભુજ સ્વામિનારાયણ મંદિરમાં કથા દરમિયાન શ્રીકૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો. ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે હાલે સંત સ્મૃતિ મહોત્સવ એવં 401 સમૂહ શ્રીમદ ભાગવત પારાયણ ચાલી રહી છે, જે અંતર્ગત બુધવારે કૃષ્ણ જન્મોત્સવ પ્રસંગની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં યજમાનો દ્વારા ભગવાન કૃષ્ણના બાળ સ્વરૂપને ટોપલીમાં પધરાવીને સ્ટેજ સુધી લાવવામાં આવ્યો હતો. એટલે કે મથુરાની ગોકુળમાં ભગવાન કૃષ્ણના બાલ સ્વરૂપને મૂકવામાં આવ્યા બાદ કથા મંડપમાં જ બાલગોપાલ દ્વારા દાંડિયા રાસની રમઝટ. આ પ્રસાદને ગ્રહણ કરવા હરિભક્તો પણ અધીરા બન્યા હતા અને શાસ્ત્રી સ્વામી શ્યામ કૃષ્ણદાસજી અને શાસ્ત્રી સ્વામી દેવવિહારીદાસજીએ કથા દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણની પ્રાગટ્ય લીલા પ્રસંગને વર્ણવ્યો હતો. ભગવાન મથુરાથી ગોકુલમાં ટોપલીમાં નંદબાબાને ઘેર મૂકવા માટે આવ્યા બાદ ગોકુલ લીલાને વર્ણવવામાં આવી હતી, જેમાં મખન લીલા, બાળ ગોપાળ લીલા, સાંબેલે બાંધવાની લીલા સહિતનું વર્ણન કરીને શ્રોતાઓને કૃષ્ણમય બનાવ્યા હતા. આ તકે નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના નારા સાથે ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્યને વધાવવાની સાથે રાસનું પણ વર્ણન કરવામાં આવ્યું હતું. બાલગોપાલ દ્વારા કથા મંડપમાં જ રાસની રમઝટ બોલાવવામાં આવી હતી. બાદમાં પુષ્પવૃષ્ટિ સાથે ભગવાનને પારણે ઝુલાવવામાં આવ્યા હતા. કથા પારાયણના મુખ્ય યજમાન શ્રી નિલેશ ધીરજલાલ સરસાવાડિયા પરિવારને કૃષ્ણ જન્મોત્સવનો લાભ લીધો હતો. આ તકે મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી ભગવદ જીવનદાસજી, કોઠારી પાર્ષદ વય જાદવજી ભગત, કોઠારી સ્વામી દેવપ્રકાશદાસજી, જુનાગઢ મંદિરના મુખ્ય કોઠારી સહિતના સંતોએ આશીર્વચનો પાઠવ્યા હતા. સભા સંચાલન શાસ્ત્રી સ્વામી હરિકૃષ્ણદાસજી તથા શાસ્ત્રી સ્વામી કૃષ્ણજીવનદાસજીએ કહ્યું હતું કે જ્યારે સ્વામી શ્રીજીનંદદાસજી, સ્વામી નિર્ભય ચરણદાસજી, સ્વામી કપિલ મુનિદાસજીએ કથા દરમિયાન સંગીતના સથવારે સાથ કથાને આપ્યો હતો અને તારીખ 25ના કથા દરમિયાન સાંજે 5 કલાકે ઉત્સાહ અને ઉમંગભેર ગોવર્ધન ઉત્સવની ઉજવણી કરાશે, જેમાં ગોવર્ધન અભિષેક, અન્નકૂટ સહિતના અનેકવિધ કાર્યક્રમો યોજાશે. જ્યારે રાત્રિના 8થી 10 કલાક દરમિયાન કોડાય સ્વામિનારાયણ ગુરુકુલના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરાશે, જેનો પણ સર્વે હરિભક્તોએ લાભ લેવા માટે કોઠારી સ્વામી દેવપ્રકાશદાસજીએ અનુરોધ કર્યો હતો.